નમસ્કાર દર્શક મિત્રો, મા ન્યૂઝ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમારી સાથે હું છું ઝંખના.
અને હું છું નંદિની.
તમારા મનની વાત અને સમસ્યાની સાથે ક્રાઇમ સમાચારની વાત કરવામાં આવે તો સૌપ્રથમ ahemdabad શહેરની વાત કરીએ તો ahemdabadમાં કોંગ્રેસ કાર્યાલય પર પથ્થરમારાનો મામલો, 5 કોંગ્રેસ નેતાઓની પોલીસે ધરપકડ કરી છે. ahemdabad શહેરના કોંગ્રેસ કાર્યાલય પર થયેલા ઓફિસ પર પથ્થરમારા મામલે મોટા અહેવાલ સામે આવ્યા છે, જેમાં કોંગ્રેસના 5 કાર્યકર્તાઓની ધરપકડ કરવામાં આવી છે. તેમને એલિસ બ્રિજ પોલીસ સ્ટેશને રાખવામાં આવ્યા છે. ભાજપ અને કોંગ્રેસના કાર્યકરોએ સામસામે આવ્યા હતા અને એકબીજા પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં લાકડીઓ પણ ઉછળી હતી અને ahemdabadમાં કોંગ્રેસ ભવન ખાતે રાહુલ ગાંધીના નિવેદન મુદ્દે ભાજપ યુવા મોરચાના કાર્યકરો વિરોધ પ્રદર્શન કરવા પહોંચી આવ્યા હતા. તે સાથે આગળ વાત કરવામાં આવે તો સુરતના મહિધરપુરા ભવાની વડ પાસે એક મકાન પડી ગયું છે. સુરતમાં ચોમાસું જામી રહ્યું છે ત્યારે શહેરના સેન્ટ્રલ ઝોનમાં મહિધરપુરા ભવાની વડ ખાતે એક જર્જરિત મકાન ધસી પડ્યું હતું. મકાનમાં રહેતા એક વ્યક્તિને માથામાં ઈજા થતાં ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા ચોમાસા દરમિયાન કોઈ દુર્ઘટના ન ઘટે તે માટે જર્જરિત મકાનોને નોટિસ આપવામાં આવી છે. જોકે પાલિકા નોટિસ આપીને કામગીરી કર્યાનો સંતોષ માને છે, તેના કારણે દર વખતે ચોમાસામાં મકાન પડી જવાની ઘટના બનતી હોય છે. આ વર્ષે પણ સુરત મહાનગરપાલિકાએ સંખ્યાબંધ મિલકતોને નોટિસ આપી હતી, તેમાંથી કેટલીક મિલકતો ઉતારી લેવામાં આવી છે. તેમ છતાં હજી પણ સેન્ટ્રલ ઝોનમાં અનેક મિલકતો જર્જરિત છે અને તેમાં લોકો વસવાટ પણ કરે છે. આવી જ એક મિલકત મહિધરપુરા ભવાની વડ પાસે આવેલી છે અને જે અચાનક ધસી પડી હતી. આ મિલકતમાં રહેતા એક વ્યક્તિને માથામાં ઈજાઓ થતાં તેને ખાનગી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવી છે. આગળની સમસ્યા વિશે નંદની વાત કરશે.
જી, આગળ વાત કરવામાં આવે તો ધોળકાના રેનવાડાના સ્થાનિક નાગરિક દ્વારા તેમની પાડોશમાં રહેતા પંજ પરવેઝ સર, જેઓ મુહમ્મદી કોન્વેન્ટ હાઈસ્કૂલમાં કાયમી શિક્ષક તરીકે ફરજ બજાવે છે અને આ સાથે જ પોતાના ઘરમાં 11 અને 12ના સાયન્સના કોચિંગ ક્લાસ પણ ભણાવે છે, જે ક્લાસ બંધ કરાવવા હેતુથી રેનવાડાના સ્થાનિક અબ્દુલ કાદિર દ્વારા ધોળકા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. ફરિયાદી દ્વારા જણાવવામાં આવ્યું કે The Right of Children to Free and Compulsory Education Act 2019 કલમ 28 અને કલમ 38 મુજબ તથા શિક્ષણ વિભાગ gandhinagarના ઠરાવ ક્રમાંકે ગુનો નોંધી અને જે મુજબ શિક્ષક કોઈપણ સ્કૂલમાં કાયમી નોકરી કરતો હોય તો તે પર્સનલ કોચિંગ ક્લાસ કરાવી શકે નહીં, જેથી શિસ્ત ભંગ કરી રહ્યા છે તેમ કહી શકાય. બીજું, તેઓ પોતાના ઘરમાં આ કોચિંગ ક્લાસીસ ચલાવતા હોવાથી આડોશી પાડોશીને પણ ખૂબ જ અગવડતા પડી રહી છે. સ્થાનિકો તે સંદર્ભે પંજ પરવેઝ સરને કહી રહ્યા છે કે વલણ અપનાવી જે થાય તે કરી લેવું, હું કોઈનાથી ડરતો નથી તેવા શબ્દોનો ઉપયોગ કરવામાં આવે છે. આમ જ્યારે સરકાર દ્વારા શિક્ષણનું સ્તર ઓછું લાવવા બનતા તમામ પ્રયત્નો કરાય છે, ત્યારે આવા પંજ પરવેઝ સર જેવા કહેવાતા શિક્ષકો દ્વારા પોતાના વ્યક્તિગત અને નાણાકીય લાભ મેળવવા માટે સરકારની શિક્ષણ નીતિ બદનામ થાય તેવા કાર્યો કરવામાં આવે છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું છે કે પોતાની મનમાની કરતા ધોળકાના આ પંચ પરવેઝ સરની મનમાની પર સરકાર ક્યારે લોગ લગાવે છે. જી, આ સાથે આપણે આગળ વાત કરીએ તો ગારિયાધારના ઠાંસા નજીક પુલ પર ધસમસતા પાણીમાં માછીમારી કરતા લોકોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી હોય અને હવામાન ખાતાની આગાહી મુજબ ભાવનગર જિલ્લામાં સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ગારિયાધાર ગ્રામ્ય પંથકમાં પણ પડેલા વરસાદ અને ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે વરસાદી પાણીની આવક થતાં ભાવનગરની જીવાદોરી સમાન શેત્રુંજી નદીમાં નવા નીરની આવક શરૂ થઈ છે. ત્યારે આ શેત્રુંજી નદીમાં નવા નીરની આવક થતાં ગારિયાધાર તાલુકાના ઠાંસાથી ધોબા જવા માટે શેત્રુંજી નદીમાં નવો પુલ બનાવવામાં આવ્યો હતો. તે પુલ ઉપરથી પાણી શેત્રુંજીમાં વહી રહ્યું છે. જો કે આ પુલ ઉપરથી પાણી વહેતું હોય ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તંત્ર દ્વારા આ પુલ પરથી પસાર નહીં થવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવતી હોય છે, પરંતુ આ પુલ ઉપરથી વહેતા ધસમસતા પાણીમાં અમુક લોકો શેત્રુંજી નદીમાં માછીમારી કરતા પણ દેખાઈ આવે છે, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ત્યારે આ ધસમસતા વહેતા પાણીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વ્યક્તિ પોતાનો જીવ ગુમાવે તે પહેલાં તંત્ર દ્વારા કડક પગલાં ભરવા જોઈએ અને લોકોને આ શેત્રુંજી નદીમાં વહેતા પાણીમાં જતા અટકાવવા માટે જરૂરી અને કડક સૂચના આપવામાં આવે તેવું લોકોના મુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આ બાબતે તંત્ર દ્વારા કોઈ કડક પગલાં ભરવામાં આવશે કે પછી આ ખાડા કાન કરવામાં આવશે તે હવે જોવાનું રહ્યું છે. જી, આ સાથે આપણે આગળ વાત કરીએ તો મોરબીમાં તંત્રની બેદરકારીનો ભોગ હવે અબોલા પશુઓ બની રહ્યા છે. મોરબીમાં વાવડી રોડ પર ગટરમાં વાછરડો પડી ગયો હતો. તંત્ર દ્વારા આ અંગે કોઈ જ કાર્યવાહી કરવામાં આવી ન હતી, ત્યારે નકલંક નેજાધારી ગૌ સેવા ગ્રુપ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સાથે નાની વાવડી અને રાજપૂત કરણી સેના દ્વારા આ સમગ્ર કામગીરી કરવામાં આવેલ હતી. તંત્ર દ્વારા ખાડો પૂરવાની કામગીરી ન કરવામાં આવતા હવે અબોલા પશુ પણ તેમનો ભોગ બની રહ્યા છે, ત્યારે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તંત્રની બેદરકારી સામે આવતા આક્રોશ વ્યક્ત કરતા ગ્રામજનો પણ જોવા મળ્યા હતા. જેસીબીની મદદથી ગૌવંશને હેમખેમ બચાવી લેવામાં આવ્યું હતું. જ્યારે આ ખાડામાં કોઈ નિર્દોષ લોકોના જીવ જોખમમાં મુકાશે તો જવાબદાર કોણ? આ સાથે આપણી સાથે હિમાંશુ સંવાદદાતા જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ અને સમગ્ર વિગતની જાણીએ તો મોરબીમાં તંત્રની બેદરકારીનો ભોગ હવે અબોલા પશુ બની રહ્યા છે. જી નમસ્કાર હિમાંશુભાઈ.
હલો.
હલો જી, નમસ્કાર.
જી નમસ્કાર, હું મહાસભા ન્યૂઝ રિપોર્ટર સોલંકી માહી વાત કરું છું.
જી.
એ મોરબીમાં તંત્રની ઘણી બેદરકારી છે. તેઓ અવારનવાર પલટુનો ભોગ બને છે અને રોડ રસ્તા ઉપર પાણી ભરાઈ જાય છે કે ખાડા પણ દેખાતા નથી અને સાથે સાથે માણસો પણ ખાડામાં પડી જાય છે. તંત્રની ઘણી બેદરકારી હાલે છે મોરબીમાં.
જી, તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા છે કે ધ્યાન દોરવામાં આવ્યું છે ખરું?
હા, ઘણું ધ્યાન દેવામાં આવ્યું છે, પણ પણ તંત્રની બેદરકારી છે.
જી, તમારો આભાર. આ સાથે આપણે આગળ વાત કરીએ તો કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ છતી થઈ છે, પોલ ખુલી ગઈ છે. સામે આવતા જાણવા મળ્યું છે કે કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં સિઝનનો પહેલો વરસાદ પડતાની સાથે જ થરા નગરપાલિકાની પોલ ખુલી હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. પ્રાપ્ત થતી વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નગરપાલિકામાં સિઝનનો પહેલો વરસાદની શરૂઆત થતાની સાથે જ થરા શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. જેવા કે અમીધારા શોપિંગ, ચૂના ભંડારની બાજુમાં કચરાના મોટા ઢગલા જોવા મળી રહ્યા છે. ગટરો ઉભરાતી નજરે પડે છે. થરા શહેરના જાહેર માર્ગો અને Thara bus stand, market yard બન્યા તળાવો તળાવો જેવા દ્રશ્યો સર્જાય છે. બેટમાં ફેરવાય તેવી સ્થિતિ સર્જાઈ છે. મુસાફરોને અવરજવર માટે ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. થરા યુજીવીસીએલ તંત્રની પણ ઘોર બેદરકારી સામે આવી છે. થરા નનાજામાપુર રોડ ઉપર આવેલ શાક માર્કેટ પાસે મેઇન વીજ ડીપીની બાજુમાં મેઇન વાયર ખુલ્લી હાલતમાં નજરે પડતા, મેઇન સ્વિચ લટકેલી હાલતમાં જોવા મળતા યુજીવીસીએલ તંત્રની લાપરવાહી દેખાઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. નગરપાલિકાના ઘોર બેદરકારીથી વેપારીઓ અને રાહદારીઓમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે કાંકરેજ તાલુકા મામલતદાર કચેરીમાં સંકલન સમિતિની મિટિંગ થરા નગરપાલિકાના મુદ્દાઓ ધ્યાનમાં રાખીને યોગ્ય રીતે તૈયારીઓ કરવામાં આવે તેવી ચર્ચા કરીને સૂચનાઓ આપવામાં આવી હતી. જી, આ સાથે આપણે આગળ વાત કરીએ તો આમોદ નગરપાલિકાના પાપે આમોદ નગરમાં ગંદકીનું સામ્રાજ્ય સર્જ્યું છે. ગુજરાત સરકાર દ્વારા એક બાજુ સ્વચ્છતા ભારત અભિયાનનું મિશન ચલાવવામાં આવી રહ્યું છે, તો બીજી બાજુ એના પગલે કરોડોની ગ્રાન્ટ પણ ગુજરાત સરકાર દ્વારા તથા કેન્દ્ર સરકાર દ્વારા આમોદ નગરપાલિકાને ફાળવવામાં આવી રહી છે. પરંતુ અડચણ વહીવટના કારણે લાખો કરોડોની ગ્રાન્ટનો વપરાશ સદુપયોગમાં થતો નથી તેવું ચર્ચાઈ રહ્યું છે. આમોદ નગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર ચાલતું ટેમ્પો અને કચરાપેટીને ઉઠાવી લેતા નગરજનો રોડ રસ્તા પર કચરો નાખવા માટે મજબૂર બન્યા છે. મીડિયા દ્વારા સમાચાર પ્રકાશિત થયા બાદ આમોદ નગરપાલિકા દ્વારા સાફ સફાઈ કરવામાં આવે છે તેવી ચર્ચાએ પંથકમાં ભારે જોર પકડ્યું છે. અહીં તો ચોક્કસ મુદ્દે દર્શક મિત્રો, એવું લાગી રહ્યું છે કે નગરપાલિકાને જ્યારે મીડિયા કે કોઈ સમાચાર પત્રકારો કહે છે ત્યારે ખબર પડે છે કે સફાઈ કરવાની છે.
વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 2માં જાહેર રસ્તા ઉપર ગંદકીનું સામ્રાજ્ય એટલું વધી ગયું છે કે મોટો રોગચાળો ફેલાય તેની તંત્ર રાહ જોઈને બેઠું છે. ત્યારે અસદ સૈયદ અમારી સાથે સંવાદદાતા જોડાઈ ગયા છે. તે સમગ્ર વિગત જણાવતા કહે છે કે અસદ સૈયદજી, નમસ્કાર.
જી,
સમગ્ર વિગત શું હતી તમારા વિસ્તારની સમસ્યાની?
હવે વાત કરીએ તો આમોદ નગરપાલિકામાં જોઈએ તો વારંવાર ગંદકી કે ગટર ઉભવાની સમસ્યા જોવા મળી છે. જ્યાં જોઈએ ત્યાં ગંદકી છે. સ્કૂલ હોય કે પછી શાળા હોય કે નાના આંગણવાડી, બધી જે છે તે જગ્યા પર ગંદકી જોવા મળી છે. નગરપાલિકાને વારંવાર સ્થાનિકો દ્વારા રજૂઆત કરવા છતાં પણ નગરપાલિકા કોઈ ધ્યાન આપતું નથી ને સફાઈ કરતું નથી.
જી, આ સાથે સ્થાનિક લોકો દ્વારા કોઈ રજૂઆત કરવામાં આવી છે ખરી?
સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવે છે કે આ વોર્ડ નંબર 1, 2માં કે ગંદકીનું સામ્રાજ્ય થાય છે, પણ નગરપાલિકાના જે નગરસેવકો છે એ લોકો બી ઘોર નિંદ્રામાં હોય ને કોઈ જાતનું સફાઈ કરતા હોય એ સંપૂર્ણપણે દેખાઈ રહ્યું છે.
કરોડોની ગ્રાન્ટ ફાળવી છે તો કાર્ય કેટલું થયું છે એ કાંઈ ખબર પડે છે?
નગરપાલિકા દ્વારા પૂછવામાં આવ્યું તો નગરપાલિકા દ્વારા એવું જણાવવામાં આવે છે કે અમને હજુ પડતી માહિતી આપવામાં આવી નથી એટલે તમને જણાવી શકતા નથી. પણ નગરપાલિકા પાસે લાખો કરોડની ગ્રાન્ટ આવે છે, પણ ગ્રાન્ટ ક્યાં વપરાય છે એ પણ એ તપાસનો એક વિષય છે.
જી, આમાં તમારો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા બદલ. અહીં ખરેખર એવું લાગી રહ્યું છે કે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ગ્રાન્ટો ફળવાઈ રહી છે, પરંતુ કાર્ય થતું જોવા નથી મળતું. જી, આ સાથે આપણે આગળ વાત કરીએ તો હળવદના મયુરનગર ગામનો બ્રાહ્મણી નદી પરનો બેઠો પુલ તૂટી ગયો છે. ચાડધરા, રાયસંગપુર, નવા રાયસંગપુર અને મયુરનગર સંપર્ક વિહોણા બન્યા છે. અનેક રજૂઆત છતાં તંત્ર નિંદ્રામાં છે. ગ્રામજનો એવું જણાવી રહ્યા છે કે હળવદ તાલુકાના મયુરનગર ગામે બ્રાહ્મણી નદી પર મોતના માંડવા જેવો જર્જરિત પુલ આવેલો છે, તે હાલ ધોવાઈ ગયો છે, જેના કારણે આસપાસના ગામ પણ સંપર્ક વિહોણા બની ગયા છે. આ પુલ અંગે તંત્રને અનેક રજૂઆતો કરાઈ હોવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ જ પગલાં લેવામાં નથી આવ્યા. આખરે તંત્રના પાપે આ બેઠેલો પુલ ધોવાઈ ગયો છે, ત્યારે જેના કારણે લોકોને હાલાકી ભોગવવાનો પણ વારો આવ્યો છે. હળવદ તાલુકાના મયુરનગર ગામનો બ્રાહ્મણી નદીનો બેઠો પુલ ફરી એક વખત ધોવાઈ ગઈ અને તૂટી ગયાની સ્થિતિ સામે આવી છે, ત્યારે અનેક ગામો સંપર્ક વિહોણા પણ બન્યા છે. રસ્તો પણ બંધ થઈ ગયો છે. વાહન ચાલકોને પણ પરેશાની ભોગવવી પડે છે. અત્રે ઉલ્લેખનીય એ છે કે આ પુલ અંગે ગ્રામજનો, આગેવાનો તથા સમાજ સેવકોએ તંત્રને અનેક રજૂઆતો કરી હોવા છતાં પણ તંત્ર કેમ આ ખાડા કાન કરીને મીઠી નંદર મારતા હોય તેવું લાગી રહ્યું છે. ગ્રામજનો આવા આક્ષેપો પણ કરી રહ્યા છે. બાજુના ગામના વિદ્યાર્થીઓ પુલ તૂટવાની નદીથી આ પારમાં ફસાઈ ગયા છે. લોકો કંટાળી ગયા છે. ત્યારે આ વિસ્તારના સંવાદદાતા રમેશ ઠાકોર હળવદથી જોડાઈ ગયા છે. જી, નમસ્કાર.
નમસ્કાર જી.
જી,
હળવદ તાલુકાના મયુરનગર ગામે બેઠો પુલ ધરાશયી થઈ ગયો. હવે વાત કરવા જઈએ તો બ્રાહ્મણી 1 અને બ્રાહ્મણી 2 બે બંધ આવેલા છે.
સવાલ લઈ લેજો.
હવે એમાં બ્રાહ્મણી 2માં પાણી ઉપરવાસમાં વરસાદ બહુ હતી, 2 દરવાજા ખોલવામાં આવ્યા હતા, પાણીની આવક વધી એટલે બેઠા પુલ ઉપર પાણી જાય અને મોટી દુર્ઘટના થતી અટકી ગઈ છે. બરાબર રાયસિંગ મયુરનગરની અંદર 12મા ધોરણ સુધીનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ રાયસિંગ પરથી છોકરાઓ અભ્યાસ માટે આવે છે. મોટી દુર્ઘટના ઘટતા ઘટી રહી ગઈ છે. એમાં એવું કે બરાબર આ બાજુ વિદ્યાર્થીઓ ટેપી અને બીજી વિદ્યાર્થીઓ પાછળ હતી અને બરાબર એ પુલ તૂટ્યો, મોટી દુર્ઘટના અટકી છે. આ લોકોને ગ્રામજનો બરાબર તાત્કાલિક બધા સ્થળ ઉપર આવી છોકરાઓ વિદ્યાર્થીઓને રોક્યા અને સંપર્ક વિહોણો બન્યા. જી
જી, તો તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા છે કે રિપેર મેન્ટેનન્સનું કોઈ કામ થયું હતું?
બેન, એ વિશે ગ્રામજનોને પૂછતા ગ્રામજનો કે અનેક વાર રજૂઆત કરવા, અનેક વાર એ લોકો મારા, હું આ વખતથી ત્રીજી વખત રિપોર્ટિંગ કરવા ત્યાં ગયો, મને સાંભળે ત્યાં સુધીથી કોઈ દર ચૂંટણી વખતે લોકોને ચોકલેટો જ આપે છે તેવું ગામજનો જણાવી રહ્યા કે આ વખતે ચૂંટણી વખતે અમે આ ગામનો પ્રશ્ન આ ઉપાડ્યો હતો કે ભાઈ અમારા મયુરનગરમાં પુલનું તમે કંઈક કરો, તો કે થઈ જશે, થઈ જશે. એ લોકો સરપંચને પૂછ્યું, સરપંચને કીધું આ વખતે તમે હમણાં ચૂંટણી જ આવી જાય, તો કે એ વખતે અમે એ જ વાત કરી કે થોડોક ટાઈમમાં તમારું કામ થઈ જશે, થઈ જશે, એવું જ કહે છે. જય બેન.
જી જી, ધન્યવાદ. જી, એ સાથે આપણે આગળ વાત કરીએ તો હાથરસ દુર્ઘટના મામલે તંત્રની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સત્સંગના આયોજકો સામે એફઆઈઆર થઈ છે, પણ ભોલે બાબાનું નામ જ નથી જોવા મળ્યું તેમાં. ઉત્તર પ્રદેશના હાથરસમાં સર્જાયેલી નાસભાગની દુર્ઘટનાથી આખો દેશ હચમચી ગયો છે. ધાર્મિક સત્સંગમાં મચેલી નાસભાગમાં લગભગ 121થી વધુ લોકો જીવ ગુમાવી ચૂક્યા છે. ત્યારે તંત્ર અને સરકાર એક્શન મોડમાં દેખાઈ રહી છે અને દુર્ઘટના પાછળના જવાબદાર લોકો સામે કાર્યવાહી કરતા પોલીસે સત્સંગના આયોજકો સામે એફઆઈઆર નોંધી લીધી છે. જોકે એફઆઈઆરમાં ચોંકાવનારું એ રહ્યું છે કે બાબાનું નામ જ તેમાં સામેલ નથી. અત્રે ઉલ્લેખનીય છે કે મુખ્ય પ્રવચન કરતા સુરજપાલ ઉર્ફે ભોલે બાબાના મુખ્ય સેવાદાર સહિત અન્ય આયોજકો સામે આ મામલે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. આ મામલે ઉત્તર પ્રદેશની સરકારે એક્શન લેતા તપાસ માટે આગ્રાના એડીજી અને અલીગઢના કમિશનરના નેતૃત્વમાં એક ટીમ બનાવી હતી. આ ઘટનામાં હાલ હાઈ લેવલની તપાસના આદેશ પણ કરાયા છે. એ સાથે આગળ વાત કરવામાં આવે તો પાણીપુરીમાં મળી આવ્યા છે કેન્સર પેદા કરનારા કેમિકલ્સ. એફએસએસઆઈને પણ ચેતવણી આપી દીધી છે. દેશભરમાં પ્રખ્યાત પાણીપુરીને લઈને કર્ણાટકમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. રાજ્યના ફૂડ સેફ્ટી અધિકારીઓએ પાણીપુરીના સેમ્પલ એકઠા કર્યા હતા, જેમાંથી કેન્સર થાય તેવા કેમિકલ મળી આવ્યા છે. જ્યારે 22% સેમ્પલ ફૂડ સેફ્ટીના ધારાધોરણોમાં નિષ્ફળ નીવડ્યા છે. સેમ્પલમાંથી બે જોખમકારક પદાર્થ મળી આવ્યા હતા, જેમાંથી એક કાર્સિનોજેનિક, જેના કારણે કેન્સર થવાની શક્યતાઓ રહેશે, જ્યારે બીજો પદાર્થ છે આર્ટિફિશિયલ કલર્સ, જેને રોડામાઇન બી તરીકે પણ ઓળખવામાં આવે છે. તેનો ઉપયોગ મંચુરિયન અને કોટન કેન્ડીમાં પણ થતો હોય છે. હવે તેનો ઉપયોગ પાણીપુરીમાં પણ થવા લાગ્યો છે અને આ કેમિકલ બ્રિલિયન્ટ બ્લુ અથવા સનસેટ યલો કલરનું પણ હોય છે. આ તમામ કેમિકલ સ્વાસ્થ્ય માટે ખૂબ જ જોખમકારક માનવામાં આવે છે અને અગાઉ કર્ણાટકમાં કોટન કેન્ડીમાં આ કેમિકલ મળી આવતા તેના વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. જી, એના સાથે આગળ નંદની વાત કરશે.
જી, આપણે આ સાથે આગળ વાત કરીએ તો હાલમાં ભરતી અને પરીક્ષાને લઈને અનેક સવાલો ઊભા થતા જોવા મળે છે, ત્યારે ટેટ અને ટાટ પાસ ઉમેદવારો માટે ખુશ ખબર જોવા મળી છે. 24,000થી વધુ કાયમી શિક્ષકોની ભરતી કરાશે. ટેટ અને ટાટ પાસ ઉમેદવારો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં કાયમી શિક્ષકોની ભરતીને લઈને સરકાર હરકતમાં આવી છે. આ મુદ્દે આજે કેબિનેટની બેઠક મળી હતી, જેમાં રાજ્યમાં 24,700 ખાલી જગ્યાઓ પર કાયમી શિક્ષકોની ભરતી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સરકાર દ્વારા કાયમી શિક્ષકોની ભરતીને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. તાજેતરમાં જ જે ઉમેદવારો દ્વારા આંદોલન કરાયું હતું, ત્યારબાદ સરકારી ઊંઘ ઉડી હોય તેવું લાગી રહ્યું છે. આ પહેલા પણ ગત મહિને gandhinagar ખાતે મળેલી કેબિનેટ બેઠકમાં રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સરકારી અને ગ્રાન્ટેડ એક શાળામાં આગામી 3 મહિનામાં 7,500 જેટલા શિક્ષકોની કાયમી ભરતી કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય જાહેર કરવામાં આવ્યો હતો. આ માટે રાજ્ય સરકારની ગ્રાન્ટેડ શાળાઓમાં ટેટ, ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી પાસ ઉમેદવારોની કાયમી ભરતી કરાશે. ટેટ 1 અને ટેટ 2 ઉમેદવારોની પણ ભરતી પ્રક્રિયા ટૂંક જ સમયમાં હાથ ધરવામાં આવશે. માધ્યમિક એટલે કે ધોરણ 9 અને 10 અને સરકારી શાળામાં કુલ 500 અને ગ્રાન્ટેડ શાળામાં 3000 એમ કુલ 3500 ટાટ સેકન્ડરી પાસ થયેલ ઉમેદવારોની ભરતી કરાશે. જ્યારે ઉચ્ચતર માધ્યમિક એટલે કે ધોરણ 11 અને ધોરણ 12માં સરકારી શાળામાં 750 અને ગ્રાન્ટેડ શાળામાં 3250 એમ મળીને ટાટ હાયર સેકન્ડરીના કુલ 4000 જેટલા ઉમેદવારોની ભરતી કરાશે. ગુજરાતમાં ટેટ અને ટાટની પરીક્ષા પાસ કરી હોય તેવા ઉમેદવારોની ભરતી કરવાની જગ્યાને સરકારે જ્ઞાન સહાયકોની ભરતી કરવાનો નિર્ણય કરતા રાજ્યમાં 3.83 ઉમેદવારો બેકાર બેઠા છે. રાજ્યમાં શિક્ષકોની ભરતી કરવાની માંગણી સાથે તેઓ એકાંતરે આંદોલન કરી રહ્યા હોવા છતાં પણ સરકાર તેમની માંગણીઓને સ્વીકારી રહી ન હતી. આ ઉમેદવારોની ભરતી નહીં થતાં તેમની વયમર્યાદાનો પ્રશ્ન ઊભો થયો છે. તો દર્શક મિત્રો, આ હતી હાલ ટેટ અને ટાટ ભવિષ્યના શિક્ષકોની વાત. તો દર્શક મિત્રો, હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે અમારી સાથે જોડાયેલ રહો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.